પુસ્તક gebi girnar, લેખક અનંતરાય જી. રાવલ, વિભાગ બે, gebi girnar, પ્રકરણ સોળ. આજનું પ્રભાત સુંદર લાગતું હતું. કોઈ નવું કાર્ય કરવાનો ઉમંગ કદાચ મારામાં ઉભરાઈ રહ્યો હતો. આનંદ મારા આત્માનો સ્વભાવ બની ગયો હતો. મેં જોગણિયા પર્વતને પ્રણામ કર્યા, એ જ તો મારો કાયમનો સાથી અને મિત્ર હતો. પછી શિવાનંદ સરસ્વતીજીની સમાધિને પ્રણામ કર્યા, જે મારી ઉન્નતિમાં ખૂબ રસ ધરાવતા હતા. આજે અંતરમાં ઉભરાતા આનંદ સાથે આ બધાને હું પ્રણમી રહ્યો. મને લાગ્યું કે આજે જાણે હું બધાની વિદાય લઈ રહ્યો છું, પરંતુ અંતરમાં વિદાયનો કોઈ વિષાદ ન હતો. અરે વિષાદ તો હવે ક્યાંથી હોય, તે તો મને છોડીને ક્યાંય જતો રહ્યો હતો. સ્વરૂપાનંદનું કાર્ય સ્વરૂપાનંદના દેહમાં મારા આત્માને પ્રવેશ કરાવીને અને સ્વરૂપાનંદના સૂક્ષ્મ દેહના સહારે સ્વરૂપાનંદ જ બનીને હું હરિદ્વાર જવા માટે ઉદ્વૃત્ત થયો. એક રોમાંચક અને નવીનતમ અનુભવ થવાના નવલા ઉમંગથી હું ઉભરાઈ રહ્યો હતો. હા, છતાં પણ મારામાં આ ઉમંગને નિહાળવાનો દ્રષ્ટાભાવ જાગૃત હતો, એટલે અંદરથી હું પરમ શાંતિનો અનુભવ કરતો ક્ષમતાપૂર્વક બધું કર્મ કરી રહ્યો હતો. પ્રભાતનો બ્રહ્મ મુહૂર્તનો સમય હતો. બધું શાંત હતું, મારા અંતઃકરણની જેમ. આવી શાંતિ અને સ્વસ્થતા સાથે હું ચોગાનમાં આવ્યો. મંદિરમાં આરતીની પૂર્વ તૈયારી રૂપ શંખનાદ થઈ રહ્યો હતો. ગૌશાળામાંથી ગાયોના કંઠે બાંધેલી ઘંટડીઓનો ઝીણો ઝીણો મધુર ઝંકાર સંભળાઈ રહ્યો હતો. પક્ષીઓની ચહલપહલ ક્યાંક ક્યાંક શરૂ થઈ ગઈ હતી. સ્નાન વગેરે પ્રાતઃ વિધિ માટે હું આગળ વધ્યો. શાસ્ત્રીજીના વેદ પઠનનો ધ્વનિ સંભળાઈ રહ્યો હતો. દાન બાપુ ગૌશાળામાં ગાયોની સંભાળ લેતા અને વાછરડાઓ સાથે ગમ્મત કરતા હતા. સાથે સાથે મધુર કંઠે પ્રભાતિયા પણ ગાઈ રહ્યા હતા. હું સ્નાનાગર તરફ આગળ વધ્યો તો સામે રેવાનંદજી જરા ભીની જટા પસવારતા સ્નાન કરીને આવી રહ્યા હતા. નજીક પહોંચતા અમે બંને ઓમ નમો નારાયણની આપલે કરી. દંડવતની મુદ્રામાં હાથ ઊંચા કરી પરસ્પર પ્રણામ કર્યા. તેમની છૂટી જટા, સશક્ત બાંધો જોતા રેવાનંદજી સાક્ષાત શિવ સ્વરૂપ લાગી રહ્યા હતા. મેં મનોમન તેમને પુનઃ પ્રણામ કર્યા તો રેવાનંદજી પુલકિત ચહેરે મારી સામે હસીને બોલ્યા, તમે આજે આત્મા દ્વારા નૂતન જગતના વાતાવરણમાં દ્રષ્ટા તરીકે પ્રવેશ કરવાના છો, એટલે જ રોમાંચ અનુભવી રહ્યા છો. પરંતુ આનંદની વાત તો એ છે કે આ બધું તમે દ્રષ્ટા ભાવે જોઈ રહ્યા છો. આધ્યાત્મિક સિદ્ધિનું જ એ તો પ્રમાણપત્ર છે, જેના પર ક્ષમતાની મોહર લાગેલી છે.
પછી થોડું અટકીને માહિતી આપતા બોલ્યા, પૂરણપુરીજી રાત્રે જ આવી ગયેલા છે અને અત્યારે રસોઈ ઘરમાં અલ્પાહાર બનાવી રહ્યા છે. પછી હસીને બોલ્યા, તમે ઝડપથી પ્રાતઃવિધિ પતાવીને રસોઈ ઘરમાં આવો, અમે ત્યાં જ છીએ. પછી તુરત જ આપણે સ્વરૂપાનંદની જગ્યાએ જવા પ્રસ્થાન કરવાનું છે. અને જટાને પસવારતા તેઓ ચાલતા થયા. પ્રાતઃવિધિ પતાવી મેં રસોઈ ઘરમાં પ્રવેશ કર્યો તો પૂરણપુરીજી હસતા મુખે મારી સામે જ ઊભા હતા. મેં દંડવતની મુદ્રામાં તેમને પ્રણામ કર્યા તો તે મને ભેટી પડી મારી પીઠ પસવારતા પ્રેમપૂર્વક હસીને બોલ્યા, વર્ષો પછી આજે તમને સિદ્ધ પુરુષના સ્વરૂપમાં જોઈ રહ્યો છું. વર્ષોની ઈચ્છા આજે ફળી છે. ખેર, હવે તો તમે પણ સ્વયં બધું જાણી શકો છો. પછી થોડું અટકીને બોલ્યા, આજે તમને ભાવતી વાનગી માલપુડા મેં તમારા માટે અલ્પાહારમાં બનાવ્યા છે. બધાના ચહેરા સાંભળીને આનંદથી હસી રહ્યા હતા. અલ્પાહારને ન્યાય આપી સૂર્યોદય પહેલા જ અમે નીકળી પડ્યા. દાન બાપુ તો સાથે હતા જ, પરંતુ શાસ્ત્રીજી તથા છાત્ર અશોકે પણ સાથે આવવાની ઈચ્છા વ્યક્ત કરતા સેવકોને ગૌશાળા તથા જગ્યાની જવાબદારી સોંપીને અમે ગાયત્રી મંદિરના પાછળના ટેકરાઓ પાછળથી આગળ વધ્યા. સૂર્યોદય થવાની હજી ઘણી વાર હતી, છતાં ખળભાખળું થઈ જતા આછા પ્રકાશમાં અને મનભાવન શીતળ હવામાં ચાલતા લહેરથી અમે આગળ જઈ રહ્યા હતા. વૃક્ષો પરના ફૂલોની સુગંધથી વાતાવરણ મહેકી રહ્યું હતું. પથ્થરો અને શિલાઓને ટપતા અમે આગળ વધી રહ્યા હતા. ત્યાં જ આગળ વધી રહેલા શાસ્ત્રીજીનો પગ સહેજ લથડ્યો અને પડતા પડતા માંડ બચ્યા. સાથે બોરડીના કાંટાના ઉજરડા પણ થયા. એ સાથે જ તેમના વ્યગ્ર અને ગુસ્સાથી ભરેલા શબ્દો તેમના મુખમાંથી નીકળી પડ્યા. ઓહ, ભારે કરી આ તો ભાઈ. પછી અમારી તરફ ગુસ્સાથી જોઈને બોલ્યા, આવી કારણ વગરની બળતરા શું કામ કરવી જોઈએ? હું તો આ પાછો હાલ્યો, મારે તો મારું ચોપડિયું ભલી ને હું ભલો. કહીને પગ પાછા વળી જવા માટે ઉપાડ્યા. આમ તો તે સાથે આવે તે ઈચ્છનીય ન જ હતું, તેથી તેમની ઈચ્છાને બધાએ સહર્ષ વધાવી લીધી. અશોકને પણ તેમની સાથે જવા સમજાવી લઈ બંનેને રવાના કરી અમે આગળ વધ્યા. સ્વસ્થતાપૂર્વક અમે જંગલમાં રસ્તો કરતા આગળ ચાલી રહ્યા હતા. હવે વાતચીત માટે કોઈએ બોલવાની જરૂર ન હતી, છતાં પણ વાણી દ્વારા વાતચીત કરવાનું યથાર્થ લાગી રહ્યું હતું. બધું જ જાણતો હોવા છતાં મેં ચાલતા ચાલતા રેવાનંદજીને સંબોધીને કહ્યું, રેવાનંદજી, એક પ્રશ્ન થાય છે. જાણો છો છતાં પૂછી રહ્યા છો ને? પૂછો. તે હસીને બોલ્યા. હા, જાણું છું, છતાં લોકોક્તિ મુજબ પૂછી રહ્યો છું. સ્વરૂપાનંદની કક્ષા જો જીવન મુક્તિની હોય તો તેનો અર્થ મોક્ષ જ થયો ને? તો પછી મોક્ષને માટે અડચણ ક્યાં રહી? તેમને જીવતા જ મોક્ષ અવસ્થા પ્રાપ્ત થઈ ચૂકી છે.
બરાબર છે, ગંભીર મુખ ધારણ કરીને રેવાનંદજીએ કહ્યું, સ્વરૂપાનંદના સૂક્ષ્મ શરીરમાં ભૂતકાળના અનુભવોની છાપ સંપૂર્ણ રીતે લુપ્ત થઈ શકી નથી. સ્થિત પ્રજ્ઞ હોવા છતાં તેનું બાકી રહી ગયેલું કર્તવ્ય તેને વિચલિત કરી રહ્યું છે. દેહ ત્યાગ વખતે કદાચ જો આ સ્મૃતિઓ તાદ્રશ્ય થાય તો પૂર્વજન્મ લેવો નિશ્ચિત બની જાય છે. જો આમ થાય તો અને તો જ તેના માટે મોક્ષ શક્ય ન બની શકે. વળી તેના માતા પિતાની પિતૃલોકમાં તૃપ્તિ થતી નથી. તેઓનું અંતઃકરણ સ્વરૂપાનંદ પર તીવ્ર અસર કરે છે. તેના નાના ભાઈની અવગતિથી થતું તેને દુઃખ સૂક્ષ્મ રીતે તેની પાસે મુક્તિ કરવાની યાચના કરે છે. તેથી તે જીવન મુક્ત અને શુદ્ધ આત્મા હોવા છતાં તેની પાસે અન્યોની અપેક્ષાએ તેના માટે મોક્ષના દ્વારમાં દાખલ થવા માટે અડચણરૂપ છે. અને એક ખાસ વાત, એક વખત થોડો પણ ગૃહસ્થાશ્રમનો જેણે અનુભવ કરેલો હોય તે આ જન્મમાં તેની અસરથી yogi હોય છતાં પણ અધૂરા ઋણે મુક્ત થઈ શકતો નથી. તેમાંથી મુક્ત થવા માટે મૃત્યુ અને પછી પુનર્જન્મ અને પુનઃ સાધના જરૂરી બની જાય છે. પછી પુનઃ થોડું હસીને બોલ્યા, આ બાબત ઘણી ગંભીર છે. સામાન્ય લોકોને તર્કથી સમજાવી શકાય તેવી નથી, કારણ કે કર્મની ગતિને સમજવી અત્યંત મુશ્કેલ છે. અને આગળ વધી રહ્યા. મેં વિચાર્યું, સ્વરૂપાનંદને થોડો પણ લગ્ન કરીને આશાદેવીનું નિંદ્રાધીન મુખ જોવા જેટલો ગૃહસ્થાશ્રમનો અનુભવ છે, છતાં તે આશાદેવીના ચહેરાને ભૂલી શક્યો નથી. જો કે તે તેના પ્રત્યેનો કર્તવ્ય ન બજાવ્યાનો જ માત્ર અસંતોષ માને છે. મોહ તો તેને નથી જ, છતાં એ બધું પૂર્ણ કરવું તો આવશ્યક છે જ, અને તો જ તેના આત્માને મોક્ષ પ્રાપ્ત થઈ શકે અને એ હેતુ સિદ્ધ કરવાના આ પ્રયત્નો કરવા જરૂરી છે. વળી જો તે સ્વયં પોતાના આત્માયુક્ત દેહ સાથે હરિદ્વારજી આ બધું કાર્ય પૂર્ણ કરવાના પ્રયત્નો કરે તો કદાચ તે પતિ હોવાને લીધે આશાદેવી પ્રત્યે ખેંચાઈને મોહાંધ પણ થઈ જાય, તો પછી તેનું પતન નિશ્ચિત બની જાય. આ ભયસ્થાનની પણ ઉપેક્ષા થઈ શકે તેમ ન હતી. તેથી આ યોજના સર્વથા ઈષ્ટ છે તેવી મને પૂરેપૂરી ખાતરી થઈ ચૂકી અને હું પણ મૌનમુખ બની તેમની સાથે ચાલી રહ્યો. થોડી જ વારમાં સ્વરૂપાનંદની જગ્યા આવી ગઈ. અમે ધીમે ધીમે ધોધની પાછળ જઈ પ્રથમ ગુફામાં પ્રવેશ કર્યો તો સામે જ સેવકરામ મનુષ્ય સ્વરૂપમાં ઉભેલો નજરે પડ્યો. ઓમ નમો નારાયણની આપલે બાદ બોલ્યો, સ્વરૂપાનંદજી નિત્યકર્મથી પરવારી ચૂક્યા છે અને આપ સૌની અંદર રહી પ્રતીક્ષા કરી રહ્યા છે. અમે તેની સાધના ગુફામાં પ્રવેશ કરતા તેણે અમારું સ્વાગત કર્યું. પછી હસીને મારી સાથે હાથ મેળવી મને ગળે લગાડતા કહ્યું, આવ અનંતાનંદ, હવે તારા આત્માએ મારા જડ અને સૂક્ષ્મ દેહ સાથે જોડાઈને સ્વરૂપાનંદ બની જવાનું છે.
અને હું અર્થાત તારા દેહમાં મારા આત્માને પ્રવેશ કરાવી અનંતાનંદ બનીને અહીં રહીશ, તારી પ્રતીક્ષા કરીશ. તારા દેહમાં રહીને હું ઉચ્ચ સાધના ચાલુ જ રાખીશ. માત્ર દ્રષ્ટા ભાવે નિરામય બની રહીશ અને તું પણ દ્રશ્ય ભાવે સ્વરૂપાનંદ જ બની રહીશ. તારા આત્માનું મારા સૂક્ષ્મ દેહ સાથે અનુસંધાન થઈ જતાં તું તારી જાતને જ સ્વરૂપાનંદ માનવા લાગીશ, છતાં યોગ બળે તું દ્રષ્ટા તરીકે રહી શકીશ. મારે તારા દેહ સાથે ગુફાની અંદર જ રહેવાનું છે, તેથી હું તારા સૂક્ષ્મ શરીર સાથે મારા આત્માને જોડીશ નહીં, એટલે મને દેહાભિમાન થશે નહીં. પરંતુ તારા આત્માને માયારૂપ સૂક્ષ્મ શરીરનું અવલંબન લેવું પડશે, આથી દેહાભિમાન થશે. દેહ મારો હોવાથી તને સ્વરૂપાનંદ તરીકેનું દેહાભિમાન થશે. પછી તું તારી જાતને સ્વરૂપાનંદ જ સમજીશ અને તે મુજબ વિચરીશ, તેમજ બધા જરૂરી કાર્યો પણ કરીશ. તેમ છતાં તારા આત્માનો દ્રાષ્ટિ દ્રષ્ટાસક્ષી ભાવ અકબંધ જળવાઈ રહેશે. પછી થોડું હસીને સ્વરૂપાનંદ આગળ બોલ્યા, તું સ્વરૂપાનંદ સ્વરૂપે મારું કાર્ય પૂર્ણ કરીને પરત થઈશ ત્યાં સુધી તારા દેહને ધારણ કરતો મારો આત્મા સમાધિવસ્થ અવસ્થામાં રહેશે અને તારા દેહનું રક્ષણ કરવા સેવકરામ અહીં અહર્નિશ હાજર રહેશે. ચિંતાનું કોઈ કારણ રહેશે નહીં. પછી થોડું મૌન ધારણ કરી સ્વરૂપાનંદે થોડા ગંભીર છતાં શાંત ચહેરે આગળ કહ્યું, ત્યાંથી તારે જેમ બને તેમ જલ્દી કાર્ય સિદ્ધ કરીને અત્રે આવવાનું છે. કારણ કે પછી સારી વાર મૌન રહીને ઉમેર્યું, કારણ કે મારા આ દેહની આયુષ્ય મર્યાદા હવે તુરંતમાં પૂર્ણ થવાની છે. તારા પરત આવ્યા પછી તારે તુરંત જ તારા આત્માને તારા દેહમાં પ્રવેશ કરાવવાનો છે અને તે પછી થોડી જ ક્ષણોમાં મારા આત્માને મારા દેહમાં સ્થાપિત કરાવીને સમાધિ દ્વારા જ મારા આત્માને સહસ્ત્રામાં લઈ જઈ યોગાગ્નિમાં ભસ્મ થઈ મારે દેહ ત્યાગ કરવાનો છે. હું આ બધું જાણતું હોવા છતાં થોડી ક્ષણો માટે આ સાંભળીને સ્તબ્ધ રહી ગયો. આ બધું બરાબર રીતે નિયત સમયે પાર ઉતરવાનું છે તેની મને ખબર હતી, છતાં સ્વરૂપાનંદનું પરલોક ગમન થોડા જ સમયમાં થવાનું છે તેથી મને થોડું દુઃખ તો થયું, જે એ ક્ષણોમાં સ્વાભાવિક હતું એમ હું માનું છું. મારે હજુ ગૃહસ્થાશ્રમ ભોગવવાનું છે એટલે જ કદાચ સુખ દુઃખના ભાવોથી હું સંપૂર્ણપણે મુક્ત થયો ન હતો. જો કે આને દુઃખ કહી શકાય તેમ પણ હું માનતો નથી, કારણ કે આ તો શુદ્ધ પ્રેમના સ્પંદનો છે જે હૃદયમાંથી ઉઠે છે. હું સ્વરૂપાનંદને નિહાળી રહ્યો હતો ત્યાં જ દાન બાપુ બોલ્યા, પૂરણપુરીજી આપ બંનેને સ્નાન માટે ધોધ પાસે યાદ કરે છે. સ્નાન બાદ તુરંત જ ત્યાં બધી વિધિ પૂર્ણ કરીને તુરંત જ જગ્યા પર પ્રસ્થાન કરવાનું છે, કહીને દાન બાપુ આગળ ચાલતા થયા.
પૂરણપુરીજીએ જાતે અમને બંનેને સ્નાન કરાવ્યું. પછી મંત્રોચ્ચાર કરી અમારા હાથમાં જલની અંજલિ આપતા કહ્યું, બસ આ ક્ષણ જ ઉત્તમ છે. હવે તમે આત્મદેવની પ્રાર્થના કરી વિનંતી કરો, જે તમારું જ છે તે તમને તમારી ઈચ્છા પ્રમાણે જ અનુકૂળ થાય તેવી નમ્ર વિનંતી સાથે અનુરોધ કરો. પૂરણપુરીજીની આજ્ઞા મુજબ મેં આંખો મીચી પ્રાર્થના કરી સંકલ્પ કર્યો, હે મારા આત્મદેવ, આપ સ્વરૂપાનંદના દેહમાં પ્રવેશ કરી અને તેના દેહ સાથે સાયુજ્ય કરી સ્વરૂપાનંદ હોવાનો ભાવ ધારણ કરી કાર્ય પૂર્ણ કરવા હરિદ્વાર તરફ પ્રયાણ કરશો. કાર્ય પૂર્ણ થયે આપ પરત આવી પુનઃ તમારા દેહમાં પ્રવેશ કરશો. અને તે સાથે જ મને લાગ્યું કે મારો આત્મા તેજસ્વી કણ જેવા બિંદુ સ્વરૂપે સહસ્ત્રારમાંથી નીકળી બહાર આવી ઝળહળા થઈ રહ્યો છે અને સામેથી સ્વરૂપાનંદના સહસ્ત્રારમાંથી તેવું જ તેજસ્વી બિંદુ નીકળી આ તરફ આવી રહ્યું છે. અને એક ક્ષણના પણ ક્ષણ જેટલા સમયમાં મારું આત્મ સ્વરૂપ ઝળહળથી જ્યોતિરૂપ બિંદુ સ્વરૂપાનંદના દેહમાં દાખલ થઈ ગયું અને સ્વરૂપાનંદનું આત્મ સ્વરૂપ તેજસ્વી બિંદુ મારા દેહમાં પ્રવેશી ગયું. તે જ ક્ષણે મને તરત જ લાગવા લાગ્યું કે હવે હું અનંતાનંદ નહીં, પરંતુ સ્વરૂપાનંદ છું. હું મારા પૂર્વ દેહને નિહાળી રહ્યો હતો. ઘણું વિચિત્ર લાગ્યું. મારા તે પૂર્વ દેહમાં હવે સ્વરૂપાનંદના આત્માનો વાસ છે. અમે બંનેએ અમારા પૂર્વ દેહના સૂક્ષ્મ શરીર અને તેના સ્પંદનોને અને સ્મૃતિઓને અનુભવતા સામસામે દ્રષ્ટા ભાવે જોઈ રહ્યા. કેટલી ઝડપથી આત્માના આદાન પ્રદાનનું આ કાર્ય સંભવિત બની ગયું. ઈશ્વર દત્ત સંકલ્પ શક્તિ કેટલી મહાન છે તેની મને સારી રીતે પ્રતીતિ થઈ ચૂકી. હું વિચારી રહ્યો હતો ત્યાં જ પૂર્ણપુરીજીના શબ્દો મારા કાને પડ્યા, જે મને સંબોધી રહ્યા હતા, ચાલો સ્વરૂપાનંદજી, હવે આપણે તમારી જન્મભૂમિ હરિદ્વાર તરફ પ્રયાણ કરીએ. તે સાથે અમે બધા હસી પડ્યા. મને પણ લાગ્યું કે હું સ્વરૂપાનંદ જ છું, કારણ કે હવે હરિદ્વારના સંસ્મરણો મને હું સ્વરૂપાનંદ વર્ષોથી હોઉં તેવી રીતે તાદ્રશ થઈ રહ્યા હતા. હું વિચારી રહ્યો હતો ત્યાં જ રેવાનંદજી મારો સ્પર્શ કરીને બોલ્યા, હવે હું અને દાન જગ્યામાં અહીંથી જુદા જુદા રસ્તે ઝડપથી પરત થઈશું. અહીંની સુરક્ષાની વ્યવસ્થા થઈ ચૂકી છે. તમે યાત્રાળુઓના સરળ રસ્તે થઈને જગ્યા પર આવો. ત્યાંથી મોટર રસ્તે તમારે તુરંત જ વડોદરા પ્રયાણ કરવાનું છે, જ્યાંથી તમારે દેહરાદૂન એક્સપ્રેસ મારફત હરિદ્વાર જવાનું છે. બધી વ્યવસ્થા થઈ ગઈ છે. તમારે ટ્રેનમાં બેસી એસી કોચમાં જવાનું છે, એટલે કોઈ જાતની મુશ્કેલી પડશે નહીં. આરામથી મુસાફરી કરી શકશો. કહીને દાન બાપુ સાથે રેવાનંદજી આગળ વધી ગયા.
ગુફામાંથી નીકળતા મેં પાછળ દ્રષ્ટિ કરી તો અનંતાનંદ સમાધિમાં લીન હતો. સેવકરામ તેની પાસે જ બેઠો હતો. મને સંતોષ થયો કે સેવકરામે તેની જવાબદારી બરાબર રીતે સંભાળી લીધી છે. અમે ઝડપથી જગ્યામાં આવી ગયા. જવાની બધી જ તૈયારી થઈ ચૂકી હતી. જતાની સાથે જ રેવાનંદજીએ હસતા હસતા કહ્યું, હવે થોડા દિવસો માટે આ મુનિનો વેશ ત્યજીને પુનઃ સ્વરૂપાનંદ વકીલનો વેશ ધારણ કરવો પડશે. સાંભળીને બધા હસી પડ્યા. તુરત જ દાન બાપુ વાળંદને ત્યાં લઈ જઈને આવી પહોંચ્યા. મારું ક્ષૌર કર્મ કરવામાં આવ્યું. જટાનું કર્તન કરી સામાન્ય લાંબા વાળ રાખવામાં આવ્યા. હું પૂર્વે ફ્રેન્ચ કટ દાઢી રાખતો તે મુજબની જ દાઢી રાખવામાં આવી. પછી લાંબો રંગીન જબ્બો અને સફેદ પેન્ટ ધારણ કરાવવામાં આવ્યા. મેં આયનામાં જોયું તો મારો જ દેખાવ જોઈને હું દંગ રહી ગયો. એક સુંદર, સુદૃઢ, ગંભીર અને પ્રભાવશાળી વકીલ જેવો હું લાગી રહ્યો હતો. જોઈને બધા ખુશ થઈ ગયા હતા. થોડી જ વારમાં મંદિરના એક સેવકની ઇન્ડિકા ગાડી આવી ગઈ, જેમાં અમારે વડોદરા સુધી જવાનું હતું. જરૂરી સામાન રેવાનંદજીએ યાદ કરીને જાતે મુકાવી દીધો. અમે દરવાજાની બહાર નીકળ્યા. શાસ્ત્રીજી, દાન, છાત્ર અશોક તથા અન્ય સેવકો અમને વળાવવા દરવાજા સુધી આવ્યા. છાત્ર અશોકને કોલેજ સુધી સાથે આવવાનું હતું, તેથી તેને સાથે લીધો. પૂરણપુરીજી અંદર ગોઠવાઈ ગયા હતા. મેં મારી સીટ પર સ્થાન ગ્રહણ કરતા પહેલા પાછળ ફરીને દ્રષ્ટિ કરી તો રેવાનંદજી મધુર હાસ્ય કરી મને હાથ હલાવીને વિદાય આપી રહ્યા હતા. પરંતુ દાનના ચહેરા પર મેં ગમગીની જોઈ. તે સજળ નયને અશ્રુભીની આંખે મને જોઈ રહ્યો હતો. તેની આંખોમાંથી અશ્રુ ટપકી પડતા મેં જોયા. હું જાણતો હતો કે અનંતાનંદ પ્રત્યેની લાગણીના સ્પંદનો તેને વિચલિત કરી રહ્યા છે. હું ઝડપથી મારી સીટ પર ગોઠવાઈ ગયો. છાત્ર અશોકને બહાઉદ્દીન કોલેજના પટાંગણમાં ઉતારી અમારી ગાડી ઝાંઝરડા રોડને પાર કરી બાયપાસથી હાઈવે રોડ પર પૂર ઝડપે દોડી રહી હતી, સાથે સાથે મારી સ્મૃતિઓની સંવેદનાઓને લઈને.